ડાંગ જિલ્લામાં ઉપરવાસના વરસાદને પગલે અંબિકા, ખાપરી, ગીરા, પૂર્ણા નદીઓ ગાંડીતુર બની બે કાંઠે વહી રહી છે. ભારે વરસાદથી જિલ્લા પંચાયતના અગિયાર માર્ગો ઓવરટોપિંગ થવાને કારણે બંધ પામ્યા છે. ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છાદિત પ્રકૃતિને મનભરીને માણવા માટે પ્રકૃતિપ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે. જિલ્લા વહીવટીતંત્રએ વન્યજીવોનું ધ્યાન રાખીને નદી, નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષોનો પ્રાકૃતિક નજારો માણવા અનુરોધ કર્યો છે.
કોઈપણ આકસ્મિક પરિસ્થિતિમાં જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરી કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગોતરું આયોજન કરવા માટે તમામ અધિકારીશ્રીઓને જણાવવામાં આવેલ છે. હાલમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ દસ કલાક સુધીમાં જિલ્લાના દસ અગિયાર અગિયાર જેટલા કોઝવે ઓવરટોપિંગ થવાના કારણે બંધ રાખેલ છે તથા તેમાં સુરક્ષા કર્મીઓ પણ મૂકવામાં આવેલ છે, જેથી આવનારા તમામ પ્રવાસીઓને સૂચિત કરવામાં આવે છે કે હાલમાં ભારે વરસાદને ધ્યાને લઈ નદી નાળા, કોઝવે કે કોઈ ભયજનક જગ્યાએ ઊભું ના રહેવું તથા તકેદારીના પગલાં રાખવા.
નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો.